સમી તાલુકાના ગાજલીનપુરા ગામ ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા સમી રાધનપુર શાંતપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સેનાનું સ્નેહ મિલન સમારોહ યોજાયો પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુર ગામ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને ગુજરાત સરકારના રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર દશરથજી ઠાકોર ડોક્ટર ગોવિંદજી ઠાકોર મુકેશભાઈ ભરવાડ પોપટજી ઠાકોર અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુરા ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમી રાધનપુર સાંતલપુર દ્વારા મોટી સંખ્યામાં ક્ષત્રિય ચૌહાણ ખબર બનાસ ન્યૂઝ સમાજનો એના માટે રાત્રે એ ઊભી ના રહે દરેક સમાજ જાગતી રહી અને કાપુર સમાજ એ દિવસે એમને પણ ખબર પડે કે સમાજના ઉત્થાન માટે આપણે પણ જાગીએ એના અનુસંધાને રાત્રે ચોવીસ જાન્યુઆરીના રાત્રે સમય મિલન કાર્યક્રમ બોલાયા છે બધને મળવાનો કાર્યક્રમ અમારા સાહેબ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે રાત્રે શનૈવેલન કાર્યક્રમ આપવાનું કારણ આજ છે કે અમારો સમાજ પણ સૌની સાથે ચાલે અને સૌની રોડમાં ચાલે એ રોગીના રહે શિક્ષણમાં તમામ વસ્તુને આગળ ચાલે અને વિકાસ થાય એના

અલ્પેશભાઈના નીચે કામ કરી રહ્યા છે એ અલ્પેશભાઈએ અમને સમાજને સંગઠિત બનાવવા સમાજને વ્યસનમુક્ત મુક્ત અને સમાજને એક શિક્ષણ શિક્ષણ તરફ મળી જવા માટે અમને આદેશ આપ્યો અને કામ કર્યું આદેશ મુજબ અમે કામ કર્યું છે એ કામ કરતી અમે કામ કરતા ગયા અને સમાજે પણ અમને સપોર્ટ કરતી ગઈ સમાજને પણ ખૂબ સારું એવું શિક્ષણ બન્યું અને વ્યસનમુક્ત પણ થયા એના અનુસંધાને અમે કામ કરતા એનું ત્યાં છે કે સમાજને એક અલ્પેશજી ઠાકોર સાહેબે સમાજને આગળ લાવવા માટે ખૂબ મહેનત કરી અને મહેનતના ફળ રૂપી આજે સુધી પહોંચ્યા આજે તમારા એક રાજકીય ગુરુ પણ બીજી વખત ચેરમેન બન્યા છે હા એ પણ બનાસ ડેરીમાં ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છે અને વિશ્વની અંદર એક બનાવી છે પણ શુભકામના હું પાઠું છું કે આજે ફરીથી